કરીએ, જુનાગઢ જિલ્લાના કેશોદમાં વરસાદ વરસ્યો છે. નવદુર્ગા ચોક, બસ સ્ટેન્ડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. માંગરોળ રોડ સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. તો મોવાણા, જૂથલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જુનાગઢના ગ્રામ્ય પંથક અને શહેર પંથક બંને તરફ વરસાદ વરસ્યો છે. તો ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ, નવદુર્ગા ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, માંગરોળ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ છે. તો મોવાણા, જૂથલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગિરનાર પર્વત પર જવા માટે રોપવે સેવા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. ખરાબ હવામાનના કારણે રોપવે સેવા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. વાતાવરણ અનુકૂળ થતાની સાથે જ ફરીથી રોપવે સેવા શરૂ કરવામાં આવશે. રોપવે ઓથોરિટીએ આ નિર્ણય કર્યો છે. ગિરનાર પર્વત પર જવા માટેની જે રોપવે સેવા છે તે હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. ખરાબ હવામાનના કારણે રોપવે ઓથોરિટીએ આ નિર્ણય કર્યો છે અને વાતાવરણ અનુકૂળ થતાની સાથે જ ફરીથી રોપવે સેવા શરૂ કરવામાં આવશે.